જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે જોઈ રહ્યા છો વાઘુભા ફેમિલી વ્લોગ. તો તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમે આપણે વાઘુભાના બેનના તો આવી ગયા છીએ. તો વાઘુભાના બેન રહેશે કોબા, તો અમે ત્યાં આગળ આવી ગયા હતા આજે. અને વાઘુભા એમના ભોણા હંગાત બહાર ગયા છે, આવશે એટલે બતાવીશું. પણ પહેલાં હું તમને એમના ફેમિલીને બધાને બતાવી દઉં, કેમ કે મજા આવે છે. હું અહીંયા આવું એટલે મને બહુ જ મજા આવે છે. અમારા શિલ્પાબેન હે મોટા જે પાછળ તમે જોઈ રહ્યા હો, બરાબર મલાવ તમને. અને જોવા જઈએ તો બેસ્ટ ફેમિલી છે આ. મને બહુ ગમે છે ફેમિલી, કેમ કે ખાસ મતલબ ઘણા બધા હી ફેમિલીમાં, તો બહુ મજા આવે અમને ત્યાં. અને હું જ્યારે પણ આવું તો રાત્રે અમે 1 વાગ્યા સુધી જાગીએ, તો 1 વાગ્યા સુધી નાસ્તો કરીએ અમે, એવું બધું ચાલ્યા કરે. 2-3 વાગ્યા સુધી તો નોર્મલ બધા જાગે જ છે અહીંયા આગળ, તો બહુ મજા આવે એમ. કેમ કે વડનગર તો આપણે બધા વહેલા 8-9 વાગે તો સૂઈ જતા હોઈએ જમી કરીને. મિત્રો, આ છે વાઘુભાના બીજા બેન, જેમનું નામ છે, શું નામ છે? કઈબુન. હું કૈલાસ બેન હે, પણ હું કઈબુન કહું નામ એમનું. તો આપણે બહુ શિલ્પાબેનના મોટા બેન હે જે કઈબુન. પછી એમના છોકરાના વાઈફ છે મનીષાબેન. આમાં બોલો ભાઈ તો નાસ્તો કરાવી અને બસ લઈ. અને અહીંયા આગળ શિલ્પાબેનના પપ્પા, અહીંયા શિલ્પાબેનના છોકરાની બેબી, આ શિલ્પાબેનના સાસુ હે, પેલા શિલ્પાબેન હે. ને કામ ચાલી રહ્યું છે. દાદા જય શ્રી કૃષ્ણ કો. હા, દાદા જય શ્રી કૃષ્ણ કીધું. બહુ મસ્ત મકાન છે, તો જો અમને બતાવી દઉં. જો તનુ હાય કે, તનુ હાય કે. શિલ્પાબેનના સાસુ હે અમારા શિલ્પાબેન. હા, એવાના બે છોકરા વહુ છે, એક મોટા હેતલબેન અને આ કાજલબેન, એ વાસણ ધોવે છે, બરાબર. તો જોવો તમે બીજા બે સભ્યો સાથે મળે તો મોતી બીજું છે જો. તો એ એમનો ડોગ છે પાડેલા મિત્રો. એ એ મોતી
મોતી મોતી બોલા.
જો એક આ છે વન મેમ્બર. મને હા આયા ને અમે જો આયા ને બકા. તો આ છે આપણે શિલ્પાબેનનું ઘર, તમે જોઈ શકો છો. તો અંદરથી તમને બતાવી દઉં.
તો અંદર આવવાની સાથે જ તમને મસ્ત બેઠક રૂમ. ભાઈ, જય માતાજી કહી દો. તો બહુ મસ્ત રૂમ છે, એક અહીંયા રૂમ છે ને એક આ માતાજીનો આપણે રૂમ છે. તો બહુ મસ્ત મકાન છે. ફેમિલી એટલું મોટું છે એટલે ઘરે એટલું મોટું જોઈએ. રસોડું બતાવી દઈએ. માસ્ટર શેફ, માસ્ટર શેફ અમારે શિલ્પાબેન છે. અને અહીંયાથી જવાય છે આપણે ઉપર, થાબા ઉપર જવાય છે અહીંયા આગળ. તો તમને એ પણ બતાવી દઈશું. જોવા. અને અહીંયાથી બહુ મસ્ત દેખાય છે. તો એક અહીંયા પણ ઘર છે, એક અહીંયા પણ છે, એક અહીં છે ને એક અહીં છે. હવે અહીંયાથી બહુ મસ્ત નજારો પહેલા દેખાતો હતો અને હાલ પણ દેખાય જ છે. તો તમે જોઈ શકો છો મંદિર, એ વેરાઈ માનું મંદિર છે, જે સવારે 6 વાગે આરતી થાય. બહુ મસ્ત દર્શન થાય છે અહીંયા આગળથી મિત્રો. તો બતાવીશું તમને, બના રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, મને તો આગળ અહીંયા આગળ આવીને બહુ ખુશી થાય છે અને બહુ મજા આવે છે. એકદમ આમ મન ખુશ થઈ જાય છે મને આગળ અહીંયા આગળ આવીને. વાઘુબાન પણ અહીંયા આગળ બહુ ગમે અને મને પણ બહુ ગમે, કેમ કે ફેમિલી એટલું છે જ, એટલું મસ્ત ફેમિલી કે આપણને બહુ મજા આવે. વાઘુબા ખાસી વાર અહીંયા કંઈક વાર આવી ગયેલા હી, પણ બ્લોગ મેં તાર ચેનલ બનાવેલી નથી. અગર આપણે કોબા જે રહેશે એરિયાનું નામ કોબા હી, બે કોબા હે, નવા કોબા અને જૂના કોબા. તો આપણે શિલ્પાબેનની નવા કોબામાં રહે ને જૂના કોબામાં એમનું ઘર પણ ત્યાં આગળ છે જ. તો મિત્રો, બતાવીશું તમને બધું, ત્યાં સુધી બન્યા રહેજો. તમને પણ મજા આવશે બ્લોગ જોવાની, કેમ કે ફેમિલી સજ એટલું મસ્ત કે તમને પણ મજા આવશે. આમ તો આપણે ઓળખતા નહીં. શું નામ ભાઈ તમારું? હા, વિપુલભાઈ. આપણે ફર્સ્ટ ટાઈમ જોયા હો, આપણને ખબર નહીં. તો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતના કોમેડી કિંગ એવા વાઘુબા, તમે ઓળખતા જ હશો.
મજામાં.
મનીષાન કાજલબેન શાકભાજી લેવા જતા. સાહિલભાઈ, જય માતાજી તો બોલો. ચાલે.
મમ્મી રહી છી, મમ્મી રહી છી, મમ્મી રહી છી.
ચો કરાયા તમે?
કોબા હે, કોબા.
કના કરે?
શિલ્પાબેનના ઘરે આવ્યા છીએ તો બીમાર છું એટલે વાત નહીં કરતો.
હા મિત્રો, તો અમારે અહીંયા આગળ કાજલબેન લોટ બંધે અને અહીંયા આગળ આપણે શાક વઘારી દીધું છે. અમારા મોટા બેન શ્રી અને અમારા મનીષા બેન, અમારા મોટા બેન શ્રી, અમારે શિલ્પાબેન દાળ વઘારે હે. એવી મસ્ત મજાની દાળ બનાવી. જો પાણી આવી ગયું ને.
જો કા બાજુ શિલ્પાબેન ચાલશે, હવે આ બાજુ ફરી જો. હા, શરમ આવે. હા, આવે ને. હારું હેડો. પેલી બાજુ મંજુ ફોન જોવે. ચલો મિત્રો, તો જમવાનું બનાવરાઈ દઈએ. લોટ બાંધીને રોટલી કરી દઈએ. લોટ તો બંધાઈ જાય, રોટલી કરવાની છે. તો મળીએ તરત, બને રહેજો. ખાવા ટાઈમે મળીએ આપણે. મિત્રો, અહીંયા આગળ અમારે જમવાનું બની ગયું હે. રોટલી બની ગઈ છે ને? તો બોલાવો જમવા વાઘુભા એમને.
બોલાવા જ્યો.
ચલો, આપણે જમવાનું અહીંયા આગળ.
એ ફોન.
તખા બાપા દૂધ ગરમ કરે નહીં તખા બાપા? હારું એડો તાણ હવે ખાવા બેસી જાશું. આ રોટલી ચાલુ થઈ ગઈ હે. હા, હેતલબેને તો ફુલકા રોટલી બનાવી દીધી. ચાલો, વાઘભાઈ એમને બોલાય ઉપર. હા, રોડો તો શું કરજો.
પેલું કાઢવા લાવો.
મિત્રો, ભોજન સમારોહ ચાલુ થઈ ગયો છે. વાઘુબાના બેન બહુ પ્રેમથી ખવડાવી રહ્યા છે વાઘુબાના. વાઘુબા, ઓ ખાશો કે કઈ કેશો?
શિલ્પાબેન સરસ મજાનું બટાકાનું શાક, દાળ, ભાત, કઢી, ભજીયા, ખમણ બનાવી છે.
ચાલો તાર ખાઈ લો, પછી અમે બધા ખાઈએ. તો તમે ખાઈ લો ને.
પેલું લગાવી ભાઈ કે
ખો ખો.
એક થાળી આલી દેજો ખાલી, એક થાળી આલી દે બસ.
ચાલો મળીએ.
તો જય માતાજી દોસ્તો, મારી માની સોના તમે પધાર્યા છીએ કોબા ગામમાં અને અમારા શિલ્પાબેનના ઘરે. બાર બહુ કરે છે અને કાજલબેનને બોલાવો છે. તો આ છે મનીષાબેન, કાજલબેન ને હેતલબેન. હા, તો મિત્રો બહુ ખુશ છે રહ્યા અને આજે મેં રાત રોકાણા છીએ. ખૂબ આનંદ થયો. જમ્યા. જમવામાં તમને અગાઉ પણ કીધું હતું મેં, એક દાળ ભાત, બટાકાનું શાક હતું, ખમણ હતું, ભજીયા હતા, મરચાં હતા, છાશ હતી. છાશ હતી મને નહીં આલી. તો દોસ્તો છાશ હશે પણ મને આવી નહીં મારા બાપો. તો ખૂબ આનંદ થયો. અને લાવભાઈ તો એ ઈડર બાજુના છે દોસ્તો.
લાભુ.
ઈડરમાં કયું ગામ તમારું?
ઈડર બાજુના
ચોટાસણ.
ચોટાસણ. ઈડર તાલુકાનું ચોટાસણ ગામ. કયા આપણા રૂટ ઉપર?
Polo forest.
Polo forest route ઉપર એમનું ગામ છે. તો દોસ્તો ત્યાંથી વીડિયો જોતા હોય અને જે પણ ઓળખતા હોય અમને તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ભાઈ ખોવાયેલા છે.
કોન્ટેક્ટ શું લ્યા કરું કોઈ ચલા.
તો દોસ્તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી.
મિત્રો, વાગી ગયા છે 11, 11 વાગ્યા છે.
10:42.
હા, તો 10:42 થઈને જુદી અમે બેહી રહ્યા છીએ બધા.
વાઘુબા આ.
બરોબર બાકી હા. દાદો હવે દાદો.
ના ના.
ઈના.
હો.
આઈ જાઓ.
આઈ જો.
આ બધાનો ફોટો પાડજો મારો બધાનો, એટલે પછી મેલ દેજો.
ના, એ તો બધાને ભેગું કરીને પાડવાનું.
આખી આ બધી છે ભાઈ.
હો.
હા, તો મિત્રો, બધાનો ફોટો પાડી મેં સવારી મૂકીશું.
મિત્રો, વાઘુબા કેવા લાગે કોમેન્ટ કરજો.
એક વાર કહી દો, પુષ્પા ઝુકેગા નહીં.
અમારા અંજન બહુ હસવું આવે જો.
કાબરી હે.
ચાલો મળીએ, હજી તો 11 જ વાગ્યા હી.
તો મિત્રો, વાસણ ઘસવા છે, વાસણ ઘસવા છે. જય માતાજી.
હે મિત્રો, વાગી ગયા છે 11:30 અને એ લોકો હજુ ખબર નહીં શું કામ કરે છે. જો મેથી બેઠા હે ને ચા પીવા હે. 11:30 વાગ્યા નહીં, 11:35 થઈ.
हाँ, अभी अब हम सोने के लिए जाएंगे।
હા, તો મિત્રો, જો તમે જોઈ શકો છો તો હજુ સુધી કામ ચાલી રહ્યું છે અને હવે અમે ઊંઘી જશું, કેમ કે આપણને તો હવે આવે છે ઊંઘ. 1-2 વાગે સુધી જગાશે નહીં મારા હિન, તો હું તો ઊંઘવા જવું તાન.
Okay, bye, good night.
હા, મારા ભગવાન મમ્મી હવે ઊંઘી જાય ને મમ્મી તમે?
હવે મેં એવું જોવે.
હા, રડો તાણ હવે હો.
हाँ, bye bye, good night.
Good night, bye.
Good night.
Okay, ચલો હું તો ઊંઘવા જવું હો હવે.
हाँ.
નો ઊંઘી જજો હો તનુ.
આ વિડીયો બનાવે. હા.
મિત્રો, આને અમારે ઊંઘ આવતી નહીં તનુને. ઊંઘી જા, આંખો ચોડે, ઊંઘી જશે હવે આ શિલ્પાબેન.
નેચ જ જવું છે.
સારું ચાલો, હું ઊંઘી જ જાઉં શિલ્પાબેન.